નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News.
Kalol માં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પવિત્ર શ્રાવણ માસ ચાલુ થતો હોવાથી Kalol તાલુકામાં તથા શહેરમાં ચાલતા કતલખાના તથા ઈંડાની લારીઓ બંધ કરવા બાબત આવેદનપત્ર સુપત્ર કરવામાં આવ્યું. પવિત્ર શ્રાવણ માસ ચાલુ થતો હોવાથી Kalol તાલુકામાં તથા શહેરમાં ચાલતા કતલખાના તથા ઈંડાની લારીઓ બંધ કરવા Kalol માં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા Kalol શહેર મામલતદાર, તાલુકા મામલતદાર, પ્રાંત અધિકારી Kalol, Kalol તાલુકા પોલીસ, શહેર પોલીસ, સાંતેજ પોલીસ સ્ટેશનમાં PI શ્રીને તેમજ DYSP Kalol ને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. મેં Kalol વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આવેદનપત્રમાં જણાવ્યું કે પવિત્ર શ્રાવણ માસ બેસતો હોવાથી તેમજ જૈન સમુદાયમાં વર્ષિતપ ત્યોહાર ચાલી રહ્યો હોવાથી હિન્દુ સ્ત્રીઓ, પુરુષો શ્રાવણ માસ ધાર્મિક ક્રિયાઓ કરતા હોય છે. કસાઈઓ દ્વારા કતલખાનામાં જીવ હિંસા કરતા હોય તેથી લોકોની લાગણી દુભાતી હોવાથી Kalol તાલુકા અને શહેરમાં ચાલતા કતલખાના તાત્કાલિક બંધ કરવા મહેરબાની કરશો. જે Kalol તાલુકામાં કતલખાના ચલાવવામાં આવે છે તે ખરેખર ગેરકાયદેસર છે. તેમાં કોઈ જીવ હિંસા કરવાવાળાઓ પાસે લાયસન્સ નથી, જેવા કે મટનવાળા, ચિકનવાળા, મચ્છીવાળા કે ઈંડાવાળા. આ લોકો પાસે કાંઈ પણ દુકાન ચલાવવાના આધાર પુરાવા નથી. તેમજ મદદનીશ કમિશનરની કચેરી ખોરાક અને ઔષધ નિયમ તંત્ર તરફથી કોઈપણ જાતની પશુને કતલ કરવાની મંજૂરી આપેલ નથી.
રોલ. જય શ્રી રામ. જય શ્રી રામ. આજે Kalol પ્રાંત અધિકારીશ્રીની કચેરીમાં અમે લોકો એટલા માટે આવ્યા છીએ કે વર્તમાન સમયમાં જૈનોનો વર્ષીતપનો તહેવાર ચાલી રહ્યો છે. 5 ઓગસ્ટથી આપણે પાવન પવિત્ર શ્રાવણ માસનો તહેવાર શરૂ થઈ રહ્યો છે, ત્યારે Kalol શહેરમાં, Kalol તાલુકાના ગામડાઓમાં રોડ અને રસ્તાની વચ્ચે ચાલતા માણસોને ધાર્મિક લાગણી દુભાય તેવા કતલખાનાઓ, ઈંડાઓની લારીઓ, આ બધું જે જાહેરમાં વેચાય છે તેનાથી હિન્દુ ધર્મના લોકોની લાગણીઓ દુભાય છે. આવું કૃત્ય બંધ થાય અને સનાતની હિન્દુઓને તહેવાર મનાવવામાં કે ઉપવાસ રાખવામાં કોઈ જાતની અડચણ ન થાય એના માટે આજે વિશ્વ હિન્દુ પરિષદ ગાંધીનગર જિલ્લાના Kalol પ્રખંડના દરેક કાર્યકર્તાઓ, અધિકારીઓએ અહીંયા આવીને આપણે એમને આવેદનપત્ર આપ્યું છે. આવેદનપત્ર આપણે પ્રાંત અધિકારી શ્રીને, મામલતદાર શ્રી રૂરલ, મામલતદાર શ્રી Kalol શહેર, વિભાગીય પોલીસ વડા Kalol, પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી Kalol તાલુકા, પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી Kalol શહેર અને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી સાંતેજ પોલીસ સ્ટેશનને આવેદનપત્ર આપીને ત્વરિત કાર્યવાહી કરીને આ કતલખાનાઓ અને ઈંડાઓની લારીઓ બંધ થાય તેવી અમારી માંગણી છે. જય શ્રી રામ.
જય શ્રી રામ.